જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Gujarati Bataka Vada, જે મસાલો બનાવવાની જ ખૂબી છે. જે મસાલો આપણે બનાવીશું તે મસાલા સાથે તમે બટેકા વડા બનાવશો તો જે પણ આ બટેકા વડા ખાશે તે વાહ બોલી ઉઠશે. તો એકદમ ટેસ્ટી મસાલા સાથે આજે આપણે બટેકા વડા બનાવીશું. તો તેના માટે મેં અત્યારે પાંચ નંગ મીડિયમ સાઇઝના બાફીને બટાકા લીધા છે. તો બટેકા આપણે બાફતી વખતે ફાટી ન જાય અને એકદમ પોચા ન પડે તે રીતે આપણે બાફવાના છે. તો અત્યારે મેં બટેકાને બાફી લીધા છે. તો આપણે પહેલાં તો તેની છાલ કાઢી લઈશું. તો બટેકા થોડા ગરમ હોય તે ત્યારે જ આપણે તેની છાલને કાઢી લઈશું. ચારસો ગ્રામ જેટલા બટેકાને મેં આ રીતે બાફી અને હાથથી મેશ કરી લીધા છે. તો બટેકાને બાફતી વખતે તે એકદમ પોચા ન પડે તે રીતે આપણે બાફી અને તેને આ રીતે મેશ કરીને તેનો માવો તૈયાર કરવાનો છે. તો હવે તેને આપણે સાઈડમાં મૂકીશું અને બટેકા વડા માટેનું આપણે બેટર તૈયાર કરીશું. બટેકા વડા માટેનું બેટર બનાવવા માટે મેં એક મોટું બાઉલ લીધું છે. તેની અંદર આપણે અત્યારે એક વાટકી ચણાનો લોટ લઈશું. તો અત્યારે લોટને મેં પહેલેથી ચાળીને લીધો છે. તો હવે લોટની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આની અંદર આપણે બીજું કશું જ એડ કર્યા વગર પાણીથી તેનું ખીરું તૈયાર કરીશું. અંદર બિલકુલ ગાંઠા ના રહે તેવું એકદમ સ્મૂથ થાય એવું આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે મીડિયમ ઘટ એવું ખીરું તૈયાર કરીશું. તો અત્યારે આપણે ખીરું તૈયાર કરી લીધું છે. તો આ રીતે રેડીએ તો ચમચામાંથી રીબીની જેમ પડે તેટલું આપણે ઘટ થાય તેવું ખીરું તૈયાર કરવાનું છે. એકદમ પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં. તો હવે તેને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે બટાકા વડા માટે ટેસ્ટી મસાલો બનાવીશું. તો તેના માટે અત્યારે મેં એક મોટી ચમચી ભરી અને આખા ધાણા લીધા છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે એક ચમચી લીલી વરિયાળી લીધી છે, તે અંદર લઈશું. એક ચમચી આપણે સફેદ તલ લઈશું અને સાતથી આઠ આપણે કાળા મરીના દાણા લીધા છે, તે અંદર એડ કરીશું. સાથે મેં ચાર લવિંગ લીધા છે. તો આ બટેકાવડાની અંદર લવિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો ખાસ એડ કરવાના. અને અત્યારે મેં બે ચમચી જેટલા શેકેલા સિંગદાણા લીધા છે, તે અંદર એડ કરીશું. તમે આ સિંગદાણાને સ્કીપ પણ કરી શકો છો, પણ હોય તો જરૂરથી લેવા, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને હવે આ બધી જ વસ્તુને આપણે પીસી લઈશું.
બધી જ વસ્તુને મેં પીસી લીધી છે. તો આ રીતે આપણે મસાલો તૈયાર કર્યો છે. તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે તેને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. ફરી આપણે તે જ મિક્સર જાર લઈ લઈશું. હવે બટેકા વડાના તીખાસ માટે મેં અત્યારે ત્રણ મીડિયમ તીખા હોય તેવા લીલા મરચાં લીધા છે. તો તેને આપણે મિક્સર જારની અંદર આ રીતે ટુકડા કરીને લઈ લઈશું. તો જે રીતે તમે તીખું ખાવાનું પસંદ કરતા હોય તે રીતે લીલા મરચાં લઈ શકો છો. સાથે આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, તેને પણ આપણે ઝીણો સમારીને લઈ લઈશું. અને આની સાથે જ આપણે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ વસ્તુને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આદુ મરચાંને પણ આપણે પીસી લીધા છે. હવે આપણે બટેકાને લઈ લઈશું અને તેની અંદર આપણે જે આદુ મરચાંને પીસીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. તો આપણે અત્યારે આદુ મરચાંને આ રીતે કાચા જ લીધા છે. જે રીતે આપણે લગ્ન પ્રસંગોમાં જે બટેકા વડા બનતા હોય છે તેમાં આ રીતે જ બનાવવામાં આવતા હોય છે, તે રીતે આજે હું તમારી સાથે શેર કરું છું. તો આપણે જ્યારે બનાવતા હોઈએ છીએ તો તેનો વઘાર કરીને પણ અંદર એડ કરતા હોઈએ છીએ, પણ અત્યારે મેં કાચા જ મસાલા એડ કર્યા છે. હવે આપણે જે કોરા મસાલાને પીસીને રાખ્યા છે તે પણ અંદર લઈ લઈશું. હવે તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લીધું છે. સાથે આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી આપણે લાલ મરચું એડ કરીશું. તો જે રીતે તીખું પસંદ હોય તે રીતે આપણે લીલા મરચાં પણ લીધા છે. સાથે આપણે એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં એક મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે. તેની સાથે આપણે અત્યારે આમચૂર પાવડર એડ કરીશું, એક ચમચી જેટલો. તમે લીંબુનો રસ પણ લઈ શકો છો, પણ અત્યારે આપણે આમચૂર પાવડર લીધો છે, જેનાથી આપણો મસાલો ડ્રાય રહે તો એકદમ ઢીલો ના થઈ જાય. અને સાથે આપણે એક વાટકી ઝીણી સમારેલી કોથમીર લીધી છે. હવે બધી જ વસ્તુને આપણે આ રીતે હાથેથી મસળીને મિક્સ કરી લઈશું. મસાલાને મેં બટેકા સાથે સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે જે સાઈઝના બટેકાવડા બનાવવાના હોય તે સાઈઝના આપણે ગોળા વાળી લઈશું. તો હાથને થોડો તેલવાળો કરી અને તેમાંથી આપણે આ રીતે મિશ્રણ હાથમાં લઈશું.
અને આ રીતે આપણે એક સાઈડના બધા જ ગોળા વાળીને તૈયાર કરી લઈશું. તો બધા જ એક સરખા ગોળા વાળીને આપણે તૈયાર કરી લીધા છે. તો તેને હવે આપણે સાઈડમાં મૂકીશું અને બનાવેલું ખીરું આપણે લઈ લઈશું. તો તેની અંદર અત્યારે આપણે ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે તે અંદર એડ કરીશું. તો સોડા આપણે બહુ ઓછો લઈશું, વધારે લઈશું તો આપણા બટેકા વડા એકદમ સરખા નહીં થાય. તો હવે તેને સારી રીતે મિક્સ કરીશું અને થોડીવાર માટે આ રીતે ફેટી લઈશું. હવે સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરવા માટે રાખી લીધું છે. તો હવે તેમાંથી આપણે બટેકાવડાને તળીશું. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ કરી દઈશું અને આપણે બટેકાવડાને તળીશું. તો બનાવેલા ખીરાની અંદર આપણે બનાવેલી ગોળીને મૂકી અને આ રીતે તેલમાં લઈ લઈશું. તો એકવાર તેલમાં જેટલા આવે તે રીતે આપણે અંદર મૂકીશું. તો હવે આ રીતે આપણે તેને ફેવરતા જઈ અને સારી રીતે તળી લઈશું. જારાને આપણે આ રીતે થોડું ફેવરીશું એટલે બધી જ બાજુથી એક સરખી રીતે તળાઈ જશે. તો આ બટેકા વડાને તળાતા બહુ વધારે સમય નથી લાગતો. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા બટેકા વડા તળાઈ ગયા છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. મિત્રો, તૈયાર છે આપણા ટેસ્ટી સ્ટફિંગ સાથે બનાવેલા બટેકાવડા. તો એકદમ ટેસ્ટી તમે જોઈ શકો છો, અંદરથી પણ એકદમ સરસ એવા આપણા બટેકાવડા બન્યા છે અને આ બટેકાવડા આંબલીની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ બટેકાવડા બનાવવાની રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રીત કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.